ચાલો મિત્રો, Vanecha Family Vlogમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમને સરસ મજાની રેસીપી બતાવવાનો છું મિત્રો. તમે પૂરેપૂરી રેસીપી જોજો, કારણ કે આ સરસ મજાનું જે રેસીપી આપણે બનાવવાની છે તેનું નામ છે સરસ મજાનું લીલા ચણાનું જાદરીયું. તમે મિત્રો લીલા ચણાનું જાદરીયું ખાધું હોય તો મને કોમેન્ટ દ્વારા જણાવજો. આજે આપણે સરસ મજાનું લીલા ચણાનું જાદરીયું બનાવવાનું છે મિત્રો. તમે પૂરેપૂરી રેસીપી જોજો અને એકવાર ચોક્કસથી બનાવજો, કારણ કે તેનો સ્વાદ અતિ સરસ હોય છે મિત્રો. ચાલો તેનું મટીરિયલ તમને બતાવી દઉં. સૌપ્રથમ આપણે લીલા ચણા શેકીને તેને સરસ રીતે તૈયાર કરી લીધેલા છે, કારણ કે લીલા ચણાને શેકવા શેકીને સુકવણી કરવાની હોય છે. ત્યાર પછી આપણે તેને મિક્સરની અંદર દળીને લોટ તૈયાર કરી લઈશું મિત્રો. જે આપણે એક વાટકી લીલા ચણાનો ઓળો એટલે કે શેકેલા ચણા લીધેલા છે લીલા, તેમજ અડધી વાટકી ખાંડ છે, તેમજ આપણું દેશી ઘી છે. તો ચાલો મિત્રો, તમે પૂરેપૂરી રેસીપી જોજો. સૌપ્રથમ આપણે જે આપણા લીલા ચણાને શેકીને તૈયાર કરેલા છે તેનો મિક્સરમાં દળીને લોટ તૈયાર કરી લઈએ મિત્રો. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો આજે આપણે સરસ મજાનો લીલા ચણાનો જે જાદરીયું બનાવવાનું છે તેના માટે આપણે લીલા ચણાને શેકીને મિક્સરની અંદર જે દળીને લોટ તૈયાર કરી લીધેલો છે મિત્રો. ત્યાર પછી આપણે ઘી, દેશી ઘીની અંદર તેને શેકી નાખવાનું છે મિત્રો. આ લોટને આપણે ભાખરી જેવો કરકરો જરાક રાખવાનો છે. ત્યાર પછી એને સરસ રીતે ધીમા તાપથી એક વાટકી ચણા હતા, એટલે કે એક વાટકી ચણાનો લોટ આપણે બનાવ્યો, તેની અંદર આપણે ચારથી પાંચ ચમચી દેશી ઘીની અંદર ધીમા તાપથી શેકી લેવાનું છે મિત્રો. પહેલાંના સમયમાં જ્યારે લોકો જાન લઈને દીકરાને પરણાવવા માટે જતા ત્યારે ત્યાં આગળ હોંશે હોંશે આવું જાદરિયું પીરસવામાં આવતું હતું મિત્રો. જો તમે તમારા કોઈ ગઢા વડીલોની સાથે વાત કરશો તો જાદરિયા વિશે તમને ખૂબ જ જાણવા મળશે મિત્રો. જે પહેલાંના સમયની વાનગી છે જે ભૂલાતી જાય છે, જે મારો ઈરાદો લોકો આવી વાનગી ચાખે અને બનાવે તેવો છે મિત્રો. તો તમે પણ આવી વાનગી બનાવજો, કારણ કે ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે. આજના સમયમાં પાણીપુરી, રગડા જેવી વસ્તુ લગ્નોમાં પણ ખાવા મળતી હોય છે, જ્યારે પહેલાંના સમયમાં આવી સ્વીટ પીરસવામાં આવતી હતી મિત્રો. ચાલો તો હવે આપણે આ રીતે સરસ રીતે ઘીની અંદર શેકાઈ જાય એટલે આપણે ખાંડની ચાળણી પણ તૈયાર કરી લઈશું મિત્રો. ચાલો મિત્રો, તો હવે આપણે એક વાટકી લોટની સામે અડધી વાટકી ખાંડની ચાસણી બનાવવાની છે. આ ચાસણી આપણે એક તારની બનાવશું, એટલે કે જ્યારે ચાસણી આવી જાય ત્યારે તેનો તાર તૂટી ના જાય અને એક તાર સરસ મજાનો બને તે રીતની ચાસણી લેવાની છે મિત્રો. આ મીઠાઈ તમે એકવાર અચૂક ઘરે બનાવજો મિત્રો, કારણ કે હાલ લીલા ચણા ખૂબ જ બજારમાં મળતા હોય છે. તો આ વાનગી પણ એકવાર ચોક્કસથી બનાવીને ચાખજો મિત્રો. ચાલો મિત્રો, તો આપણી ચાસણી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે જે દેશી ઘીની અંદર શેકીને તૈયાર કરેલો લોટ છે તેની અંદર ઉમેરી દઈશું મિત્રો, કારણ કે તેમાં એક તારની ચાસણી લાવવાની છે. ત્યાર પછી આપણે એને એક ડીશમાં અથવા તો એક થાળીની અંદર પાથરી દેવાની છે મિત્રો. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો સરસ રીતે આપણે ડીશની અંદર આપણું જાદરિયું પાથરી દીધું છે, એટલે કે ઢાળી દીધું છે. ત્યાર પછી થોડીક વાર રહેવા દઈશું. ત્યાર પછી એના સરસ મજાના બટકા પાડીને હું તમને બતાવીશ મિત્રો.
ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો, સરસ મજાનું આપણું લીલા ચણાનું જાદરીયું તૈયાર થઈ ગયું છે. તમે પણ આવી રેસીપી બનાવજો, એટલે કે તમે પણ આવું જાદરિયું બનાવજો મિત્રો, કારણ કે ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે. કારણ કે લીલા ચણાનો ઓળો એટલે કે શેકેલા ચણાને દળીને આ બનાવવામાં આવતી વાનગી છે મિત્રો, તેથી તેનો સ્વાદ પણ અનેરો આવતો હોય છે. ચાલો તમે પણ કોઈ વાર આવી વાનગી બનાવીને જમજો. તમે જોઈ રહ્યા છો, સરસ મજાનો આપણો જાદરિયું તૈયાર થઈ ગયું છે મિત્રો. જોતાની સાથે જ મોઢામાં પાણી આવી જાય તેવું સરસ મજાનું લીલા ચણાનું જાદરિયું આપણું તૈયાર થઈ ગયું છે મિત્રો. આપણે થોડોક કરકરો લોટ વધારે રાખેલો છે, તમે પણ થોડોક ઝીણો રાખી શકો છો. સરસ મજાનું સ્વાદવાળું જાદરિયું બનતું હોય છે મિત્રો. પહેલાંના સમયમાં પ્રસંગોની અંદર આ વસ્તુ બનાવવામાં આવતી હતી. તો ચાલો મિત્રો, આપણે હવે ચાખી લઈએ, ખાઈ લઈએ. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, કે જેથી કરીને હું તમને બીજી પણ આવા સ્વીટના વીડિયો તમારા સમક્ષ મૂકી શકું મિત્રો. જય યોગેશ્વર ભગવાન, જય માતાજી.